જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેથી ના મુઠીયા બનાવીશું, જે આપણે તરીને બનાવવાના છે, વરાળથી નહીં. એના માટે મેં આ એક કટોરી મેથી લીધી છે, તે સમારી અને ધોઈને તૈયાર કરી છે. આ કોથમીર છે બે ત્રણ ચમચી, આ તલ છે, આ કકરો લોટ છે અડધી વાડકી, એ ઘઉંનો, આ ઝીણો લોટ છે, આ બે ત્રણ ચમચી બેસન છે અને આ મરચાં અને લસણની પેસ્ટ છે. આ ઝીણો એક વાડકી ઘઉંનો લોટ છે, એની અંદર આપણે અડધી વાડકી ઘઉંનો કકરો લોટ નાખીશું. બે ત્રણ ચમચી ચણાનો લોટ છે એ નાખી અને આપણે આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે મોવણ નાખીશું. દોઢ એક ચમચી આપણે તેલ નાખીશું. એનાથી મુઠીયા એકદમ ક્રિસ્પી અને પોચા બને છે. આ રીતે બધા લોટને આપણે મોવણ કરી દઈશું. પછી એની અંદર આપણે રૂટીન મસાલા નાખીશું. પહેલાં આપણે આ લસણ અને મરચાંની પેસ્ટ છે એક ચમચી, એ નાખીશું. આ એક ચમચી તલ છે. મુઠિયામાં તલ નાખવાથી મુઠિયાની રોનક બહુ સરસ આવે છે. હવે આપણે રૂટીન મસાલામાં થોડી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, લાલ મરચું પાવડર એકથી દોઢ ચમચી નાખીશું અને એક ચમચી અજમો છે. મુઠિયાની અંદર કોઈ પણ મુઠિયા બનાવો એની અંદર અજમો જરૂરી છે. આ મુઠિયા આપણે અજમો હથેળીમાં લીધો છે અને આ રીતે આપણે મસળી નાખીશું. પછી એની અંદર આપણે પ્રમાણસર મીઠું નાખીશું. એની અંદર આપણે આ લીંબુના ફૂલ નાખીશું અડધી ચમચી. તમારી પાસે લીંબુ હોય તો લીંબુ પણ નિતારી શકો છો. હવે એકથી દોઢ ચમચી આપણે ખાંડ નાખીશું. હવે એને બધું મિક્સ કરી લઈશું. પહેલાં આપણે આ કોથમીર સમારેલી છે એકથી દોઢ ચમચી એ નાખીશું અને મેથી જરૂર પ્રમાણે આપણે નાખવાની છે. મેથી નાખ્યા પછી આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે. મેથી ધોઈને મૂકેલી છે એટલે એનું પાણી થોડું અંદર છૂટશે.
હવે આપણે હજુ થોડી મેથી માંગે છે તો આપણે એક ચમચી જેટલી મેથી નાખી દઈશું અને પાણી આપણે ધીરે ધીરે નાખવાનું છે. હાથમાં આ રીતે લઈ અને એને આ રીતે પહેલાં છાંટવાનું છે. કકરો લોટ છે, ઝીણો છે અને બેસન છે, એટલે એકદમ તમે પાણી રેડી દેશો તો મુઠિયાનો વાક નહીં આવે. આ રીતે એને મસળતું જવાનું છે અને ધીમે ધીમે પાણી છાંટતા જઈશું અને લોટ ભેગો કરતા જઈશું. હવે આપણે આ તેલવાળો હાથ કર્યો છે અને આપણો આ મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. તમે આને ગોળ પણ વાળી શકો છો અને જેવા લાડવાના મુઠિયાઓ બનાવીએ એ રીતે પણ કરી શકો છો. હું અત્યારે લાડવા જેવા મુઠિયા બનાવી રહી છું. તમારે હાથની મદદથી આ રીતે વેરણીયા ટાઈપ બનાવી દેવાનું છે. એ રીતે બધા મુઠિયા આપણે આ રીતે હાથમાં થોડો લુયો લઈ અને આ રીતે તમે મુઠિયા બધા બનાવી દેવાના છે. જો આ રીતે બધા જ પાતળા નહીં, બહુ જાડા નહીં, એ રીતે બનાવવાના છે. એ રીતે હું આ બધા લોટના મુઠિયા તૈયાર કરી દઉં છું. હવે આપણે આ કઢાઈમાં તેલ મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એને મીડિયમ તાપે રાખવાનું છે અને આપણે આ મુઠિયા આ રીતે અંદર મૂકી અને એને બદામી કલરના થાય ત્યાં સુધી તળવાના છે. જ્યારે તમે ઊંધિયું બનાવો એમાં પણ આ મુઠિયાનો જ ઉપયોગ થાય છે. તેલનું બરોબર કોટિંગ થઈ જાય પછી એને આપણે હલાવવાના છે. આ મુઠિયા બહુ જ પૌષ્ટિક છે. કોઈ પણ ટાઈમે તમે આને ખાઈ શકો છો. તમે જ્યારે ટૂરમાં જાઓ તો પણ સાથે લઈ જઈ શકો છો. અને આ મુઠિયા ચાર પાંચ દિવસ સુધી સરસ જ રહે છે અને ધીમા તાપે જ તળવાના છે, એટલે મેથી કડવી ના થઈ જાય, એટલે ધીમા તાપે જઈને તળીશું આપણે. હવે આપણા મુઠિયા બદામી કલરના થઈ ગયા છે, એટલે તળાઈ ગયા છે. આપણે એને આ રીતે જરાની મદદથી તેલ નિતારી અને આ કાણાવાળી જાળીમાં કાઢી લઈશું. હવે એ જ રીતે આપણે મીડિયમ તાપે આ જે બીજા છે એને પણ તરવા મૂકી દઈશું. આ મુઠિયાને તરાતા પાંચ સાત મિનિટ લાગે છે.
એને પણ આપણે બદામી કલરના તળી લઈશું. અમારા મેથીના મુઠીયા તૈયાર થઈ ગયા છે તળીને. તમે એને ચા સાથે ખાઈ શકો છો, સોસ સાથે ખાઈ શકો છો, ટૂરમાં જાઓ ત્યારે પણ સાથે લઈ જઈ શકો છો ને એક અઠવાડિયા સુધી આ મુઠીયા તળેલા સારા જ રહે છે. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.